બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ગીતાજીનું ખૂબ મહત્વ છે. એક વખત સમુદ્ર કિનારે, તિરુવનંતપુર દરિયા કિનારે એક સજ્જન પુરુષ એ પોતે ધોતિયું પહેરી અને પોતે શરીર ઉપર શાલ ઓઢી અને ગીતા એ ધર્મ પુસ્તકનું વાંચન કરતા હતા. હવે આ ગીતાજીનું વાંચન કરતા હતા સજ્જન, તેવા સમયે આ સમુદ્ર કિનારે એક યુવાન વ્યક્તિ ત્યાં આવે છે અને એ જે સજ્જન પુરુષ કે જેઓ ગીતાજીનો અભ્યાસ કરતા હતા એમની પાસે આવીને બેઠો અને એ યુવાને પૂછ્યું કે તમે શું કરો? ત્યારે પેલા સજ્જન પુરુષે કહ્યું કે હું આ ગીતાજી ધર્મ પુસ્તક છે તેનું વાંચન કરું છું. એટલે પેલા યુવાને કહ્યું કે હો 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 હો, દુનિયાની અંદર માણસો એ ચંદ્ર ઉપર પહોંચ્યા છે, મંગળ ઉપર પહોંચ્યા છે અને તમે હજુ આ જે ધર્મ પુસ્તક છે ગીતાજી એનું વાંચન કરીને તમે શું કરશો? એની અંદર જ તમે અટવાયેલા રહો છો. ત્યારે પેલા જે પુરુષ હતા સજ્જન એ ખડખડાટ હસ્યા અને પછી થોડા સમય પછી એક કમાન્ડોની ગાડી આવી, એની અંદરથી એક કમાન્ડો એ નીચે ઉતર્યા અને બીજી એક પોલીસની ગાડી આવી. એ પોલીસની ગાડીની અંદરથી પણ એક પોલીસ અંદરથી ઉતર્યા અને પોલીસે તે સજ્જન યુવાન હતા એમને સેલ્યુટ મારી, સલામ કરી. એટલે પેલો જે યુવાન માણસ હતો એને નવાઈ લાગી. એમણે પૂછ્યું પેલા યુવાન માણસને, યુવાન માણસ હતો એમણે પેલા સજ્જન માણસને કહ્યું કે હું વિક્રમ સારાભાઈ સંશોધનનો યુવાન છું અને તમે આ ગીતાજીની અંદર અટવાઈ રહ્યા છો, પરંતુ આજે આવે છે સિપાઈ એ તમને સેલ્યુટ મારે છે, સલામ કરે છે, એટલે સાહેબ તમે કોણ છો? ત્યારે એ જે પેલા સાહેબ હતા એ ધીરે રહીને ગાડીની અંદર બેસવા જતા હતા અને સજ્જન માણસ જે હતા સાહેબ એમણે વાત કરી કે હું જ પોતે વિક્રમ સારાભાઈ છું, ધીરા અવાજે કહ્યું. ત્યાર પછી પેલો યુવાન જે હતો ને એ વાક થઈ ગયો, એને નવાઈ લાગી.
કે ખરેખર હું જે જેમનો હું વિદ્યાર્થી છું, વિક્રમ સારાભાઈ સંશોધનનો, એ જ આ ગીતાજીનું અધ્યયન કરતા હતા. એટલે એમને નવાઈ લાગી આ યુવાન માણસને. અને એ યુવાન માણસ પણ એ પોતે ત્યાર પછી સજ્જનને જોઈ, સારા વ્યક્તિ જોઈ અને એણે પણ એ ગીતાજીનું અધ્યયન શરૂ કર્યું, રામાયણનું અધ્યયન શરૂ કર્યું, ભાગવતનું અધ્યયન શરૂ કર્યું. આમ ઘણા બધા ધર્મગ્રંથો એ યુવાને વાંચી લીધા અને સડસડાટ પોતાના જીવનની અંદર આગળ વધી શક્યા. તે દુનિયાના પ્રખ્યાત મિસાઇલ મેન એ યુવાન હતા, એ ડૉક્ટર એ પી જે અબ્દુલ કલામ હતા. આમ ધર્મગ્રંથોનો અભ્યાસ કર્યા પછી એ ખૂબ આગળ વધી શક્યા. માટે આપણે પણ ખટકો રાખી અને આપણે પણ ધર્મગ્રંથોનો અભ્યાસ એ કરવો જોઈએ. આ અબ્દુલ કલામ સાહેબે એમની આત્મકથામાં લખ્યું છે કે ગીતાજી છે ધર્મ પુસ્તક, એ એક આધ્યાત્મિક સંસ્કારોનું સિંચન એ કરે છે અને પોતાને નવું જીવન બક્ષે છે અને જીવન જીવવાનું ઘડતર અને સંસ્કારો આ ગીતાજીની અંદરથી એમને મળ્યા છે. એમણે એ પોતે એમની આત્મકથાની અંદર લખ્યું. માટે આપણે પણ ધર્મગ્રંથોનો અભ્યાસ કરી આપણા જીવનની અંદર સંસ્કારોનું સિંચન કરી આગળ વધી શકીએ. એ જ આજના શુભ દિનની પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.